રાજકોટ અગ્નિકાંડ બાદ સાબરકાંઠા વહીવટીતંત્ર પણ સફાળું જાગ્યું છે. સાબરકાંઠા જિલ્લામાં ચાલતા તમામ વોટરપાર્ક, ટ્યુશન ક્લાસીસ તેમજ આનંદ મેળાની મુલાકાત કરી NOC સહિતની પરમિશન અને ફાયર સેફટી મામલે ચકાસણી કરવામાં આવી છે. સાથે જ જિલ્લામાં ઈડર તેમજ હિંમતનગરમાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
સાબરકાંઠા જિલ્લામાં મોટા ત્રણ વોટરપાર્ક છે. વોટરવિલે વોટરપાર્ક, સુસવા વોટરપાર્ક અને તિરુપતિ ઋષિવનમાં એક વોટરપાર્ક છે. તેમાંથી વોટરવિલે વોટરપાર્ક પાસેથી ફાયર NOC અને ઇલેક્ટ્રિકલ NOC પ્રાપ્ત થયેલ છે અને બાકીના બે વોટરપાર્કમાં જે ફાયર NOCમાં જે કોઈ ખૂટતા ડોક્યુમેન્ટ હતા એ એ લોકોને તાત્કાલિક રજૂ કરવા જણાવ્યું છે. ત્યાં સુધી આપણે રિસ્કી રાઇડ્સ જે હોય એ કોઈ બંધ રાખવા માટે સૂચના આપેલી છે. આ તપાસણી દરમિયાન એકીગાઈ નામનું એક નાનું ગેમિંગ ઝોન ચાલુ હતું બેરણા રોડ ઉપર, તેની પાસે કોઈપણ પ્રકારની મંજૂરી નહોતી, જેને તાત્કાલિક ધોરણે સીલ કરી દેવામાં આવેલ છે.